નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Aazad news. પાટણના હાંસાપુર વિસ્તારમાં આવેલા દૂધસાગર ડેરીના પાછળના ભાગમાં વસેલા પછાત વર્ગના નાગરિકોને સરકાર દ્વારા આવાસથી વંચિત રાખવામાં આવેલા છે. અહીંયા રહીશો છેલ્લા ઘણા સમયથી સરકાર સામે આવાસ માટેની લડત આપી રહ્યા છે, પરંતુ તેમની સમસ્યાનું સમાધાન કરવામાં ન આવતા રહીશોમાં નિરાશાની લાગણી જોવા મળી છે. આ રહીશોની સરકાર પાસે આશા ને માગણી છે કે તેઓને આવાસ તથા સગવડો પૂરી પાડવામાં આવે.
પાટણના હાંસાપુર વિસ્તારમાં કે જ્યાં દૂધસાગર ડેરીની પાછળ ઘણા સમયથી આપણા સ્થાનિકો ઝૂંપડા બાંધીને રહે છે. આ ઝૂંપડા બાંધીને રહેતા સ્થાનિકોને કોઈ પણ જાતની સગવડ કે સુવિધા સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી નથી. તમે અહીંયા કેટલા ટાઈમથી રહો છો બેન?
અમે સાહેબ 15-20 વર્ષથી રહીએ. પહેલાં રહેતા હતા અમે બસ સ્ટેન્ડ, અને બસ સ્ટેન્ડથી અમને ખાલી કરાયા તો અહીંયા સાગર ડેરી પાછળ અમે ઝૂંપડપટ્ટી વસાવી. તે અમે અહીંયા 15થી 20 વર્ષથી રહીએ છીએ. પણ લોકો અમને આવતા જાતા એમ કહે કે તમે અહીંયાથી ખાલી કરો, તો અમે ખાલી કરીને તો અમે કઈ મગા જાશું? નાના નાના છોકરા, બાળકો, બચ્ચા લઈને અમારે છે રહેવાનું રહેઠાણ તો છે નહીં સાહેબ. અમે સાહેબને મળ્યા, નગરપાલિકામાં અરજી કરી છે, મોટા મોટા સાહેબને મળ્યા, પણ અમારું કોઈ ઠેકાણું પાડતા નહીં કે અમને તમે કઈ જગ્યા લઈ આલો, નાની કે મોટી તે જગ્યા લઈ આલો, તો અમે એમના સહારે પડા રહીએ નાના નાના બચ્ચા. અને આ જગ્યામાં અમને કાયમ ધમકી આલી જાય, ખાલી કરો, ખાલી કરો, તો અમે ક્યાં જઈએ સાહેબ? તો અમે એટલી વિનંતી કરીએ છીએ સાહેબ કે આટલી વસ્તી આ એક લગભગ 100 જણા પડે છે, બધાના ઘરે નાના નાના છોકરા છે, બૈરા છે, માંગીને ખાય છે, કાગરે મેણીએ વેણીને ખાય છે, બરોબર? તે તમે એટલી મદદ કરો કે ભાઈ ચેક રહેવાનો આશરો કરો, અમારે બીજું કંઈ જોતું નહીં. જિંદગીમાં અમે માંગણી કરી નહીં, પેટનું તો કરી શકીએ છીએ, પણ રહેવાની જગ્યા અમને મળતી નહીં. તે તમે રહેવાની જગ્યા માટે કંઈક કરી આલો.
અહીંયા જે તમે રહો છો અહીંયા તમારે સગવડ કોઈ ખરી?
સગવડતામાં કશું નહીં. આ ચાર મેણિયા લઈને અહીંયા પડા છે એ જ, બીજું કંઈ નહીં અમારા પાસે. પાણી નહીં, લાઇટ બાઇટ કંઈ નહીં સાહેબ.
લાઇટ, પાણી કોઈ સગવડ નથી? લાઇટ પાણીની કોઈ સગવડ નથી અહીંયા?
ના, કોઈ સગવડતા નહીં, ઘર નહીં, લાઇટ નહીં, પાણી નહીં. પાણી અમે ચાઈ ચાઈ લાઈન પીએ છીએ. અહીંયા ગંદકીમાં મચ્છરિયા ખાઈ જાય છે. અહીંયા પાણી ભરાય, વરસાદનું ચોમાસાનું પાણી ભરાય, અહીંયા મચ્છર, ડીંગર મચ્છર થાય, છોકરા મારા બીમાર થાય, તો અમે આવી જગ્યા ઉપર આવીને પડ્યા છીએ. પણ કોઈ આવતા જાતા લોકો જોવે, પણ અમારી કોઈ મદદ કરતા નહીં.
તો તમે જે સરકાર પાસે શું માંગણી કરો છો કે તમને શું અહીંયા સગવડ કરી આપે એ લોકો?
અમને સવગત એટલી કરી આલો કે અમને ગમે ત્યાં નાના મોટા છે મકાનનું કરી આલે.
નાના મોટા મકાનનું કરેલા. આ છોકરા કોઈ ભણે છે તમારા આગળ કોઈ?
આ બધા ભણે છે ને અહીંયા.
કઈ કઈ સ્કૂલમાં ભણે છે અહીંયા પાટણની અંદર હાંસાપુરમાં?
આશાપુર સ્કૂલમાં ભરે છે, ખોડિયારપુરામાં ભણે છે, બધા અહીંયા ભણે છે.
બધા અહીંયા ભણે છે. પહેલા તમારી કોઈ માંગણી રજૂઆત તમે મોકલી હતી અહીંયાથી?
રજૂઆત કરી અમે, લગભગ નગરપાલિકામાં અરજીઓ આલી છે તોય સાંભળ્યું નહીં. અમે અચ્છા અચ્છા ભલા બધે માણસોને મળી અને વાત કરી. અમે રેલી સુધી કાઢેલી છે, અમે માંગણી માંગેલી છે. અમે લગભગ 100 જણા જઈ જઈને અમે હાથ જોડી જોડી વિનંતી કરીએ, પણ તોય છતાં.